ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસને મોટો ઝટકો. Radhanpurના પૂર્વ ધારાસભ્ય Raghu Desai આપ્યું રાજીનામું. ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસના ઉથલપાથલ સાથે જ કાર્યકરોમાં રોષ. Raghu Desai પોતે પ્રતિક્રિયા આપે અને જે પણ કાંઈ મનદુખ હોય તેમની વાત કરે ત્યારે જ ખબર પડે કે રાજીનામા આપવા પાછળનું કારણ શું હતું. સમાચારોમાં આગળ વાત કરીએ, રાજકારણને લઈ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં એક બાજુ એ ચૂંટણીઓ હવે સ્થાનિક સ્વરાજની નજીક આવી રહી છે, તેની વચ્ચે ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસને મોટો ઝટકો. Radhanpurના પૂર્વ ધારાસભ્ય Raghu Desai આપ્યું રાજીનામું. ઉમાકાંત માકડે સોશિયલ મીડિયામાં રાજીનામાની કરી પોસ્ટ. ભાજપ સાથે જોડાયેલા નેતાઓને મળે છે વધારે મહત્વ. સાથે જ ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસના ઉથલપાથલ સાથે જ કાર્યકરોમાં રોષ. કોંગ્રેસમાં સંતોષ વધ્યો. અનેક નેતાઓ અસંતુષ્ટ હોય તેવું લાગી રહ્યું છે. સોશિયલ મીડિયામાં રાજીનામાની પોસ્ટ વાયરલ થતા ચર્ચા તેજ થઈ છે. ન્યાય નથી મળી રહ્યો તેવું Raghu Desaiનો Congress પર સીધો પ્રહાર. ઉત્તર ગુજરાતની રાજનીતિમાં ક્યાંક ને ક્યાંક અત્યારે ગરમાવો જોવા મળી રહ્યો છે. જો કે આ પોસ્ટ એ બીજા દ્વારા કરવામાં આવી છે. હજુ સુધી આ મામલે એ પૂર્વ ધારાસભ્ય Raghu Desai દ્વારા કોઈ પણ નિવેદન નથી આપવામાં આવ્યું કે ન તો કોઈને ટેલિફોનિક જાણ કરવામાં આવી છે. અમે પણ બે થી ત્રણ વખત Raghu Desaiનો ટેલિફોનિક લગાડવાની વાત કર્યું, પણ તેમ છતાં તેમની વાત નથી થઈ. એટલા માટે આ જે પોસ્ટ વાયરલ થઈ છે, આ પોસ્ટનું સત્ય શું છે? જ્યારે Raghu Desai પોતે પ્રતિક્રિયા આપે અને જે પણ કાંઈ મનદુખ હોય તેમની વાત કરે ત્યારે જ ખબર પડે કે રાજીનામા આપવા પાછળનું કારણ શું હતું. આમ તો ઉત્તર ગુજરાતની અંદર એ Raghu Desai જ્યારે બે હજાર ઓગણીસ એ વિધાનસભાની પેટા ચૂંટણી હતી ત્યારે Radhanpur સીટ ઉપરથી તેઓ એ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા અલ્પેશ ઠાકોરની સામે તેઓ ચૂંટણી લડ્યા હતા અને પહેલી જ વખતમાં તેમને દિગ્ગજ નેતા અને જેમને આંદોલન થકી એ બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતમાં એ પકડ મજબૂત બનાવી હતી એવા અલ્પેશ ઠાકોરની સામે તેમને પેટા ચૂંટણીમાં એ કોંગ્રેસના ઉમેદવાર તરીકે ઝંપલાવ્યું હતું અને તેઓ જીતીને પણ આવ્યા હતા. ત્યારથી ચર્ચાઓ Raghu Desaiની એ બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતમાં એ સમયાંતરે થતી હતી, પણ બાદમાં બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણીમાં તેઓ એ લવિંગજી ઠાકોર સામે એ મેદાને ઉતર્યા હતા અને તેમાં તેમનો પરાજય થયો હતો. ત્યારથી લઈ અને અત્યારે એટલે કે ત્રણ વર્ષના સમયગાળામાં જ તેમને હવે ક્યાંક ને ક્યાંક એ કોંગ્રેસ ખટકી રહી છે, એટલે કે કોંગ્રેસમાં તેમનું એ કદ પ્રમાણે પોતાને મહત્વ ન મળતું હોવાની વાત પણ ક્યાંક ને ક્યાંક ચર્ચા રહી છે. તો બીજી બાજુ એ કોંગ્રેસમાં ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા અને વધારે મહત્વ મળે છે તેવું પણ ક્યાંક ને ક્યાંક આટકતરી રીતના તેમનું કહેવું છે. હજુ સુધી પોતે કોઈ પ્રતિક્રિયા નથી આપી, પણ જે સોશિયલ મીડિયામાં એક રાજીનામાની પોસ્ટ એ વાયરલ થઈ રહી છે, આ વાયરલ પોસ્ટ બાદ પણ હજી અનેક સવાલો છે કે શું આ પોસ્ટ એ raghu desai દ્વારા કરાવવામાં આવી હતી કે કેમ, raghu Desaiએ હાઈકમાન્ડને રજૂઆત કરી છે કે કેમ, અને સાથે જ જો તેઓએ આ પોસ્ટ નથી લખી તો પછી તેઓએ હજુ સુધી મીડિયા સામે આવી એ પ્રતિક્રિયાઓ નથી આપી અને હજુ તેમને કોઈ પણ એ ટેલિફોનિક જાણ નથી કરી, એટલા માટે ક્યાંક ને ક્યાંક એ raghu desai હવે કોંગ્રેસથી નારાજ હોઈ શકે છે તેવું માનવામાં આવી રહ્યું છે. પણ હવે જોવાનું એ છે કે કોઈ પ્રદેશના નેતા અથવા તો raghu desai આ મામલે જ્યારે પ્રતિક્રિયા આપે ત્યારે જ ખબર પડે સાચું કારણ કે raghu Desaiએ શા માટે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું.